એ ભૂરી વહુ, એ ભૂરી વહુ,
આ શું નકરો ડોહો રાયડું પાડા પાડ કરે છે? શું કરવું આ ડોહાનું?
હે,
એ કાંઈ નહીં બા, માર હારા હાથ પાડે છે, મારે જાવું પડશે.
મારી માયું બોલતી બોલતી શક્તિ જાય હે.
એ બોલો ને બાપા.
એ શું બોલો, વારા પાણી નો લાયા?
આ પણ તમે શા પાણીનું કીધું તો? હારે હારે કીધું હોત તો ભરતી નો આવે.
આપણ હાથ તો શેટા રાખો, આંખમાં ખોખા લગાડશો અને ભરતા હો જાઓ.
હા હવે જાઉં હું. શું કરવું, ડોહો તો લોહી પી ગયો છે, હાથે પાણી એક ન પી એક તો.
લે બોલો, હમણાં આંખમાં ખોખા વહુ લગાડે, કામ કરતા એટલું બર પડે હે ને, શું કરવું બોલો.
એ ક્યાં જાઓ હો કરશો પરી?
એ માર હારાને પાણી દેવા જાઉં હું.
એ લાવો હું દેવું, હજે કેટલાય કામ કરવાના, કઈ કામ ધંધો કરો, ઓલા થાંભલા ધોયાવો જાવ.
એ હા ધોયા હાલ્યો.
હા
શું કરવું, બધાય મારી વાહે પડી ગયા છે.
હાલો ડુઆ, પાણી પી લ્યો.
એ ભૂરી વહુ, એ ભૂરી વહુ,
લે આ ડોહો શું પાછી રાયડું નાખે છે? આ બધા તો લોહી પી ગયા છે, શું કરવું? એ શું નકરી રાયડું પાડા પાડ કરો છો?
એ કઉ છું ખાવાનું થોડુંક લેતા આવો ને.
આ પણ તો એક હારે કહી દેતા હો, ઘડીક થી કે કે કરે છે, પછી માં હું કઈ નવરી નથી તમાર ઘોડે વાત કરો છો તે. શું કરવું, શું કરવું, ડોહો તો લોહી પી ગયો છે મારું.
લે લે, પાછા ક્યાં જાવ છો?
એ માર હારા ને આ જો ને ખાવા દેવાનું જાવ.
એ લાવો હું દેવું, કાંઈક કામ કરો, નકરા આટા ફેરા જ કરે છે. ઓલું પાણી ભરી આવો જાવ.
એ હા હાલો.
કામ કરતા તો સાવણી તળાય હે.
લે એલી ભૂરી, ક્યાં જાસ?
એલી જોને પાણી ભરવા જાઉં હું.
લે પાણી ભરવા જાસ હે?
હા
અરે ભલા માણી, તું તો હાવ દુબરી પડી જાય હો. પણ
હા પણ તમલી શું કરવું, આ ડોશી ડોહાની બળતરા છે, હજી એકનું કામ હરખું ન કરી રહ્યો હોય ને તા બીજો સીધી દે. શું કરવું, આ બળતરામાં ને બળતરામાં છે ને હાવ દુબરી પડી જાય મારી બોન.
પ ભલા માણી, આમ તો જો હાડકા દેખાય છે, હાવ મરે એવી તું તો ભલા માણી હાવ થઈ જાય.
પણ શું કરવું તમલી, કાંઈક તારી પાસે આઈડિયો હોય તો દે આનો.
આડ્યા ને.
હા
હા તો હું તને શું કઉ છું, તારે શું કરાય ખબર છે?
હા શું કેસ? શું?
તારે હાવ કઈક કામ છે ને એટલે કઈક ફોડી બોડી નખાય લે.
હા હે?
હા, અને ફોડી નાખ ને એટલે તાર હાવું તને ખારી થવાની જ છે.
હા હા, ઈ તારું હાસુ.
એકાદ લાફો બાફો મારે ને તો તારે કહેવાય કે મને હવે સંભળાય છે ઓછું કઈ.
હા હા, એટલે ઈ તારો આઈડિયો હારો. આ ડોશી મને ઝાપટ બાપટ મારે એટલે હું આમ કરી નાખીશ કે હું બેરી થઈ જઈશું.
હા, એટલે છે ને ભલા માણી તારે કામ ઓછું કરવું પડે. હું તને હારા હાટે કઉ છું લે.
હા તો મારી બોન કાંઈ વાંધો નહીં, હવે છે ને હું કાંઈ કા પાણી ભરી આવું અને હવે ઘરે જઈને વારો જ છે.
હા તે જા માર બાન, હું કહું ને એમાં આમ જો થોડું ખોટું ન હોય લે.
હા, ઈ તારું હાસુ. હારું હાલ હું જાઉં.
હા તે જા, <laughs> ભૂરીને સગાવી છે ને હવે મજા આવશે લા. <laughs>
એ ભૂરી વહુ, એ ભૂરી વહુ,
એ શું રાયું પાડો હો ડુઆ?
એ ભૂરી વહુ ક્યાં ગયા?
ઈ તો પાણી ભરવા ગયા હે.
સારું લે, આ મૂકી દે.
એ હા, એ કેરુના પાણી ભરવા ગયા તા, કોક આરે વાતું કરવા રોકાઈ ગયા છે.
એ ના બા ના, કાંઈ કોઈ હારે વાતું કરવા નથી રોકાણી.
આઈ બેરું મૂકી દ્યો અને ઓલો હેને સારર રહ્યું ને ઈ હેને સાહેબ ઓલા ખાડા રે ની બુરો ખાડા જાવ, ખબર જ ન પડે, સીધું પડે બધુંય.
એ હા, પણ
હાવ કોકા જેવા છે.
શું કરવું, કામ ઉપર કામ કરવું પડે છે, પણ કાંઈ વાંધો નહીં. તમલી એમ તો આઈડિયો દીધો છે. લા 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 લા. બાપા
ડોશી, એ કહું છું હવે આ કપાન બીજું પણ પાવું પડશે હો.
શું ડુઆ? આ ડુઆ હેનની લાઈટ આવે ને તો તમે હેન વેતું કરી લીજો.
હા, એમ કરી.
આ મારી માં બે નવું નવું બકરી ફોડી નાખ્યું.
બાપા
મારી માં કઈ કામ કરતા ના આવડતું, બકરીયું ફોડ નાખ્યું,
ઓયમાં
આમ તો જો ડોશી, પણ
બે કટકા કરી નાખ્યા. જો આજે બે દી પેલા લાવી હું
આ મફત આવે વહુ.
એ પણ બાપા ઠેસ આવી.
શું આવી.
આમા આમા બાબા.
હાવ કોકા જેવી કઈ કામ જ કરતા ના આવડતું ડુઆ.
આ વહુ હે ને આપણું કઈ વાંય વધવા નહીં દે, મને લાગે એવું.
હા ડુઆ, બકરીયું ફોડ નાખ્યું, શું કરવું? ભલે એવી ભટકાણી છે
તઈ શું
ડુઆ, આ વહુનું શું કરવું? મારી માં નકરું નુકસાન જ કરે હે.
તો કાંઈ કઈ કામ સીંધી ને એટલે પડે બાર પીછે આવું બધું કર્યા રાખે.
હા ડુઆ, એ હું કયો હો?
હું તને શું કહું કહું છું ઓલી પેટી લઈ આય ને હું ઘડીક વગાડું.
એ ડુઆ ઓલો ભૂરી વહુ ને કયો ને એ લઈ આવી દે તમને.
હા, ઈ ને કહું નહીં.
હા
એ ભૂરી વહુ, એ ભૂરી વહુ, એ ભૂરી વહુ, એ ભૂરી વહુ,
ભલે હાથ પાડતા હોય પણ સાંભળવાનું થતું જ નથી.
એ ડુઆ, મારી માં હામી હેડ તોય ના હા ભરતી. હું અહીંયા જાઉં ડુઆ.
આજા.
એ મારી માં ડુઆ કેટલા હાથ પેલા હા ભરતી નથી.
હે બા,
એમ કહું ડુઆ, કેટલા હાથ પેલા હા ભરતી નથી.
એ શું કહો?
એ મારી માં શું બેરી થઈ ગઈ હો?
એ હા બા, હું છે ને બેરી થઈ જાઉં છું, તમે મને ઝાપટ મારી ને એટલે.
મારી માં કેવા ઢોંગ કરે હે. આ મેં લાફટ દાબી છે એટલે બેરી થઈ ગઈ. મુઈ મર. આ મારી માં મેં બે હાથ પાડ્યા તોય મારી માં હાફરી નહીં હાથ કર્યું અને એમ કીધું બેરી થઈ ગઈ, ફટ દેખાન હાફરી ગઈ. લાય હે ને આ મારી માં બે ધોકા દાબુ ને એટલે બધું હાફરતી થઈ જાય.
લે, મારી માં મને મારવાની વાતો કરે છે. કાંઈ વાંધો નહીં, આજ ભલે બે ધોકા મારી લે, પણ હા ભરવું તો છે જ નહીં મારે.
એ ભૂરી વાવ, એ ભૂરી વાવ, મારી માં આમ નહીં હાફરે.
ઓય માં, ઓય માં,
મારી માં લાગ્યો,
એ શું કયો છો બા?
મારી માં તોય ના હાફરતી. શું કયો છો? આ કેવી છે? આ નહીં હાફર્યા, બેરી મુઈ હે.
માં, આના કરતા હાંભરી જાય હોત તો સારું હતું. આ ધમલીએ ખોટો આઈડિયો દઈ દીધો, આ આઈડિયો તો માર ખાવાનો છે. આ માં,
હમ હમ લે મારી માં ભૂરી તાયા વારતી લાગે. એલી હે ભૂરી,
શું આવી છો તું?
એલી ભલા માણે તે મારો આડિયો વાપર્યો તો.
ભલા મુની, મેં તારો આઈડિયો વાપર્યો ને તે આ આઈડિયો તો છે ને માર ખાવાનો છે. હમકની ડોશીએ મને મારી.
હે હા, એટલે જ હું આવી છું.
હા
લે
હા, તે શું આવી છો?
હું તને છે ને બીજો આડિયો આપું છું,
મારે તારો આઈડિયો નથી જોતો, તું અહીં જવા દે જા.
પણ મારી માં હાંભળ તો ખરી.
મારે તારી વાત સાંભળવાની થતી જ નથી. લે
એ મારી માં હાંભળ, હું તને હાસુ કહું છું.
આ બોલ, કાયો કા તો આય.
એ હું તને શું કહું, તું છે ને એવું કર કે તને છે ને સુડેલ વર્ગ્યું એવું લે.
હા શું હે?
હા, સુડેલ વર્ગ્યું એવું કર, પછી છે ને ડોશી તારેથી ભાગશે.
આ ઈ તમલી તારો આઈડિયો હારો હો.
હા, તું એવી એક્ટિંગ કર અને હું છે ને આ રાડી પાડતી પાડતી દઉં કે કડીમાં પૂરીને કઈક થઈ ગયું.
આ તે કાંઈ વાત રે, આ કપલેટ આઈડિયો છે લે તારો.
હા, તો હું જઉં ડોશી પાસે, તું તું ગાંડા કાઢવા માંડ્યા.
હા તે જા જા. એ હા તું જા.
કડવીમાં
એ જી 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 જી.
વાહ વાહ વાહ.
એ કડવીમાં,
એ કારું હે
એ હું તમને શું કહું છું, એ ભૂરીને શું થઈ ગયું છે?
એ હું કે એને કાંઈ નથી હોય, હા પડતી નથી.
એ કડીમાં એને કાંઈક વર્ગી જોઈને ગોળ કરે છે.
હે
હા, સુડેલ વર્ગી જોઈને ગોળા કરે છે. લ્યો,
એ હાલો ડુઆ આપણે અહીંયા જાય.
અહીંયા જાવું?
હા હાલો
એ અહીંયા નથી જાવું, કડીમાં રેવા ગયો.
જાવું છે, તને ખબર હોય હાવ ઢોંગીલી હે મારી માં.
એ ના, કડીમાં એને કાંઈક વર્ગી ગયેલું છે.
હે એ તો જાવું.
હા.
હાલો ડુઆ.
હાલ હાલ.
એ ભૂરીવાર, એ ભૂરીવાર, કોઈ મારી રહી હે.
હોય બા. હે ડોશી, વહુને હાસકા વરી ગયું હોય એવું લાગે હો.
હા હા ડુઆ, તમને હું કહું એ ઓલા બાપુને આપણે બોલાઈ આવી.
શું બાપુને બોલાવા જા?
હા હા.
હા તો હાલ ગાય ગા.
ભલે ભલે ભલે, તામો પડી ગયો. ડોશીની ને પગવાળી મૂક્યા, તામો પડી ગયો. વાહ તમલી વાહ, શું તારો આઈડિયો હતો.
No, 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 no.
હે સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ.
એ બાપુ, એ તમારા ગુરુદેવ છે, એ બોલાવો ને.
હા હા છે ને. એ બાપુ, એ બાપુ,
અરે બોલ બેટના સુલાયું ના કર.
એ કોક આવ્યું હે?
તો બોલો ને શું છે?
એ બાપુ, એ અમારી વહુને સુડેલ વરગી છે.
હે?
હા
અરે તારો ભલો થાય, સુડેલ વર્ગી છે?
હા, તે અમે તમને બોલાવા આયા.
હે?
હા
હા તે કાંઈ વાંધો નહીં, સુડેલ હોય તો કાઢી નાખું, પણ ઓગણીસો રૂપિયા થાય દીકરા.
હા, તે હાલો ને તો. એ કાંઈ વાંધો નહીં.
ઓ દીકરા, કમાડ બંધ કરી દીધા.
હા બાપુ, મારે આવવું પડશે બાપુ.
હા લે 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 ફટાફટ.
નક તમે જાતા હો ને.
તું હાલ લે દીકરા હવે.
હાલો.
હાલો હાલો હાલો.
આ લે લે, આ ડોશી બાપુ ને બોલાવી લાયા. હવે શું કરવું? કાંઈ વાંધો નહીં, ભલે આવતો હોય. બાપુ ને શા ખબર છે કે આના અંદર સુડેલ છે? કાંઈ વાંધો નહીં, ભલે આવે. અહીંયા બેવી અને હું નાટક કરવા માંડું.
આમ જો બાપુ કેમ કરે છે.
એ ક્યાંથી આવી છે?
નોકો બધું નહીં કહો.
હે લા કે નહીં કહું. અરે તારે કેવું પડશે.
અરે કહેવાની જ નથી હું. મને તમને બધાને કહેતા શરમ થાય છે, એટલે તમને કહું છું, તમે મને ઘડીકથી પૂછપૂછ ન કરતા, મારો મગજ બહુ ગરમ થઈ જાય છે.
હે તારો મગજ ગરમ થાય. જોયું ને મગજ ગરમ થાય છે. તારો મગજ ભલે ગરમ થતો હોય પણ તારે કેવું પડશે અને અહીંયા શું લેવા આવી છો અને તારે શું જોઈ છે એ બધું તું અત્યારે અમને કહેવા માંડ ફટાફટ બોલ.
મેં તમને કહી દીધું, મને શરમ થાય છે.
તારા હાથ કાઢી પડે હે?
આમ નહીં માને.
No, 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 no.
બસ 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 પૂરી બસ, હરવી રે પૂંડી હરવી રે, વરી પાછી ખબર પડી જશે તો એક કરતા બે થશે. કેવા બતાઈને ભગવાડ્યા, જામો પડી ગયો. મારી બોન પૂરી તું થોડીક હરવી રે, ખબર પડી જશે.